નમસ્કાર મિત્રો, એકવાર ફરીથી આપ સૌનું સ્વાગત છે અમારા ચેનલ પર. મિત્રો, સત્યાવીસ એપ્રિલ રવિવારના દિવસે આ વર્ષની સૌથી મોટી અમાવસ્યા વૈશાખ અમાવાસ્યા આવી રહી છે. આ વિશેષ દિવસે માતા લક્ષ્મી અને ભગવાન શનિદેવના આશીર્વાદથી એક દુર્લભ અને અતિશય શુભ સંયોગ બની રહ્યો છે, કાલસર્પ યોગ. આ મહાશુભ યોગની અસર બારમાંથી છ રાશિઓ પર ભારે રહેશે અને આ રાશિઓના જાતકો માટે કરોડપતિ બનવાનો સારો અવસર આવી રહ્યો છે. હા, ભગવાન શનિદેવની વિશાળ કૃપાથી આ છ સાચા રાશિઓ માટે વૈશાખ અમાવસ્યાનો દિવસ એટલે સત્યાવીસ એપ્રિલ રવિવાર અતિ વિશેષ રહેશે. એટલું જ નહીં, સ્વયં વિધાતા પણ આ રાશિઓના જાતકોને ધનવાન અને સમૃદ્ધ બનવાથી રોકી શકતા નથી. ભગવાન શનિદેવ હવે આ રાશિઓના જીવનથી દરેક પ્રકારની પરેશાનીઓ, દુઃખપીડા અને સંકટોનો અંત લાવશે. તેમના આશીર્વાદથી આના જીવનમાં હવે ખુશીઓની વર્ષા થશે અને સમૃદ્ધિનું નવું અધ્યાય શરૂ થશે. તો હવે જાણીશું કઈ કઈ રાશિઓ છે જેમ પર શનિદેવની વિશેષ કૃપા વરસી રહી છે અને જે વૈશાખ અમાવસ્યાના દિવસે ધનવર્ષાનો આશીર્વાદ પ્રાપ્ત કરશે. આથી તમને વિનંતી છે કે આ વિડિયોને પૂરેપૂરું ધ્યાનથી જોવો અને કોઈ પણ મહત્વપૂર્ણ માહિતી ચૂકી ના જાવ, કેમ કે આ વિડિયો આ છ રાશિઓના જાતકો માટે અત્યંત મહત્વપૂર્ણ સાબિત થવા જઈ રહ્યો છે. વિડિયો શરૂ કરતા પહેલા એક વિનંતી છે, જો તમે પણ ભગવાન શનિદેવના સાચા ભક્તો છો તો આ વિડિયોને લાઇક કરો અને કમેન્ટ બોક્સમાં જય શનિદેવ અવશ્ય લખો. મિત્રો, તમારી જાણકારી માટે જણાવવા માંગુ છું કે હિન્દુ પંચાંગ અનુસાર જ્યારે ચંદ્રમા અને સૌર્ય એક જ રાશિમાં રહેલ હોય ત્યારે તે દિવસે અમાવસ્યા કહેવામાં આવે છે. હા, દરેક મહિને અમાવસ્યા આવે છે, પરંતુ વૈશાખ મહિનાના કૃષ્ણ પક્ષની અમાવસ્યાનું પોતાનું વિશેષ મહત્વ છે, જેને વૈશાખ અમાવાસ્યા કહેવામાં આવે છે. આ વર્ષ વૈશાખ અમાવસ્યાની તિથિ સત્યાવીસ એપ્રિલ બે હજાર પચીસ રવિવારની સવારે ચાર વાગીને ઓગણપચાસ મિનિટ વાગ્યે શરૂ થશે અને અઠ્યાવીસ વીસ એપ્રિલ ઓગણીસો પચીસ સોમવારે રાત્રે એક વાગ્યે સમાપ્ત થશે. વૈશાખ અમાવસ્યાના દિવસે ધાર્મિક કાર્ય, નાહવું, દાન અને પિતૃઓના તર્પણનું વિશેષ મહત્વ માનવામાં આવે છે. પૌરાણિક માન્યતાઓ મુજબ વૈશાખ અમાવસ્યાથી ત્રેતાયુગનો આરંભ થયો હતો. આ દિવસે વિશેષ રીતે ભગવાન વિષ્ણુની પૂજા કરવી બહુ ફળદાયી માનવામાં આવે છે.
જે ભક્તો શ્રદ્ધાપૂર્વક શ્રીહરિનું પૂજન કરે છે તેમના બધા પાપ નષ્ટ થાય છે અને તેઓ મુક્તિ પ્રાપ્ત કરે છે. વૈશાખ અમાવસ્યાના દિવસે ગંગા સ્નાન અથવા અન્ય પવિત્ર નદીઓમાં સ્નાન કરવાથી જન્મ જન્માંતરના પાપ નષ્ટ થાય છે અને જીવનમાં સૌભાગ્ય અને સમૃદ્ધિ આવે છે. આ ઉપરાંત પિતૃની આત્માની શાંતિ માટે તર્પણ, ઉપવાસ અને દાનની પરંપરા પણ પ્રચલિત છે. આ દિવસે વૃક્ષારોપણનું પણ વિશેષ મહત્વ છે. માનવામાં આવે છે કે આ દિવસે વૃક્ષો વાવવાથી વ્યક્તિનું જીવન હંમેશા હરુભરું અને સુખમય રહે છે. તો મિત્રો, હવે વાત કરીએ આ ભાગ્યશાળી રાશિઓની, જેમ પર શનિદેવની અસીમ કૃપા વરસી રહી છે. આ ખુશકિસ્મત રાશિઓમાં જે સૌથી પ્રથમ રાશિ આવે છે કુંભ રાશિ. કુંભ રાશિના જાતકો માટે એક અતિ શુભ સમય આવી રહ્યો છે, કેમ કે ભગવાન શનિદેવની વિશેષ કૃપા તમારી પર છે. હા મિત્રો, શનિદેવ આપથી ખૂબ પ્રસન્ન છે અને જલ્દી તમારા જીવનમાં ખુશીઓની વર્ષા થવા જ રહી છે. તમને આ જાણીને ખૂબ આનંદ થશે કે હવે તમારા જીવનમાં એક મોટી ખુશખબરી મળી રહી છે, જે તમારું ભવિષ્યને સંપૂર્ણ રીતે બદલી નાખશે. કુંભ રાશિના લોકો, તમે અત્યાર સુધી જે મહેનત કરી છે તેનું મીઠું ફલ મળવાનો સમય આવી ગયો છે. તમારા જે કામો લાંબા સમયથી અટકેલા હતા તે હવે સંપૂર્ણ સફળતા સાથે પૂર્ણ થશે. આ સાથે જે લોકો વેપારમાં છે તેમના માટે પણ અત્યંત લાભદાયક સમય શરૂ થયો છે. વેપારમાં દિવસે બમણી અને રાત્રે ચારગણી તેજી જોવા મળશે અને ચારેય તરફથી મોંઘવારીના અવસર મળશે. ભગવાન શનિદેવની કૃપાથી તમારા જીવનમાં દરેક ખૂણેથી ખુશીઓ જ ખુશીઓ આવી રહી છે. ખાસ કરીને નોકરી માટે આ સમય પદોન્નતિ અને પગાર વધારાના શ્રેષ્ઠ અવસર લઈને આવી રહ્યો છે. જે લોકો રોજગારીની શોધમાં છે તેમને પણ પસંદગીની નોકરી મળી શકે છે. જો તમારું કોઈ ધન ક્યાંક અટકેલું હતું તો તે હવે ઝડપથી પાછું મળવાની શક્યતા છે. વેપારમાં જે અડચણો આવી રહી હતી તે હવે સમાપ્ત થતી જોવા મળશે અને જીવનમાં નવી અને સંતોષથી ભરેલી લાગણી થશે. કુંભ રાશિના લોકો, ભગવાન શનિદેવની વિશાળ કૃપાથી સમય સંપૂર્ણપણે તમારી તરફ છે. આ શુભ સમયનો પૂર્ણ લાભ ઉઠાવો અને તેને બિનમૂલ્ય ન ગુમાવશો. હવે વાત કરીએ આગળની બીજી રાશિ આવે છે વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકો માટે પણ આવતો સમય અત્યંત શુભ રહેવાનો છે.
ભગવાન શનિદેવના આશીર્વાદથી તમારા જીવનમાં વહેલો શુભ સમાચાર મળવા માટે સંકેત છે. તમારી મહેનત હવે રંગ લાવશે અને આર્થિક સ્થિતિમાં નોંધપાત્ર સુધાર થવાનો છે. અટકેલા કામ સફળતાપૂર્વક પૂર્ણ થશે અને સામાજિક સંબંધો વધુ મજબૂતી પામશે. આ રાશિના જાતકોને ધનલાભ અને ઘણી મહત્વપૂર્ણ સફળતાઓ મળશે. પરિવાર અને જીવનસાથીનો સંપૂર્ણ સહકાર મળશે અને તમારી મીઠી વાણીના કારણે તમારી તમામ કાર્યો સફળતાપૂર્વક પૂર્ણ થશે. ભગવાન શનિદેવની કૃપાથી તમારા આર્થિક કષ્ટો દૂર થવા જઈ રહ્યા છે અને લાંબા સમયથી અટકેલા કાર્યો પણ પૂર્ણ થશે. વૃષભ રાશિવાળાઓ, હવે તમે દિવસ બમણી અને રાત્રે ચારગણી પ્રગતિ કરશે અને તમારી સિદ્ધિઓથી દુનિયામાં પરચમ લહેરાવશો. તેમાંથી કોઈ પણ સંશય નથી કે શનિદેવની વિશાળ કૃપાથી તમારો સમય અતિશુભ અને સમૃદ્ધિદાયક રહેવાનો છે. હવે વાત કરીએ આગળની ત્રીજી રાશિ આવે છે મેષ રાશિ. મેષ રાશિના જાતકો માટે પણ શુભ સમાચાર છે. ભગવાન શનિદેવની કૃપાથી હવે તમારો સમય ખૂબ અનુકૂળ થવા જવા છે. શનિદેવ તમારાથી ખૂબ ખુશ છે, જેના કારણે તમારા માનસન્માન અને પ્રતિષ્ઠામાં અપાર વધારો થશે. સમાજમાં તમારી પ્રશંસા થશે અને તમે નવી સિદ્ધિઓ તરફ આગળ વધો છો. અટકેલા કામ હવે સમયસર પૂર્ણ થશે અને જે નવા કામો તમે આરંભ કરવા માંગતા હતા તેમાં પણ તમને શ્રેષ્ઠ સફળતા મળશે. આવકના સ્ત્રોતોમાં વધારો થશે અને ધનલાભના અનેક અવસરો પ્રગટ થશે. ઘરની સુખશાંતિ અને વેપારમાં વિસ્તરણ દેખાવા મળશે. સામાજિક ક્ષેત્રમાં પણ સફળતા તમારા પગ ચૂમે છે. અચાનક ધનલાભના પ્રબલ સંકેતો પણ મળી રહ્યા છે. જો તમે નવું વાહન અથવા મકાન ખરીદવાની યોજના કરી રહ્યા છો, તો તે પણ સંપૂર્ણ રીતે સફળ રહેશે. ભગવાન શનિદેવની વિશેષ કૃપા મેષ રાશિ પર છે. સમય તમારા સંપૂર્ણ સમર્થનમાં છે, તેથી તેનો પર્યાપ્ત લાભ લો અને અવસરોને હાથથી ન જવા દો. હવે વાત કરીએ આગળની ચોથી રાશિ આવે છે ધનુ રાશિ. ધનુ રાશિના જાતકો માટે આ સમય ભગવાન શનિદેવની કૃપાથી ખૂબ જ શુભ સંકેતો સાથે આવી રહ્યો છે. ખૂબ જ જલ્દી તમને કોઈ સુખદ સમાચાર મળી શકે છે.
તમારી કઠણ મહેનત હવે રંગ લાવશે અને તમારા તમામ પ્રયાસોને પૂર્ણ ફલ મળશે, જેના કારણે તમારી ખુશીઓની કોઈ મર્યાદા નથી રહેશે. તમારા અટકેલા કામ હવે ઝડપથી પૂર્ણ થશે અને પરિવાર અને મિત્રો પાસેથી સંપૂર્ણ સહકાર મળશે. ભગવાન શનિદેવની અસીમ કૃપા તમારી પર છે, જેના કારણે તમારી ધન સંબંધિત તમામ સમસ્યાઓ દૂર થશે. ધનુ રાશિના લોકો, તમે અનેક ધનલાભના અવસરો મેળવશો અને તમારી આર્થિક સ્થિતિમાં જબરદસ્ત સુધારો આવશે. સાથે સાથે નોકરીધારીઓ માટે પદોન્નતિ અને પગાર વૃદ્ધિ માટે યોગ પ્રબળ છે. ભગવાન શનિદેવના આશીર્વાદથી હવે તમારા જીવનની તમામ પરેશાનીનો અંત થશે અને તમારા જીવનમાં અસીમ સુખ, શાંતિ અને સમૃદ્ધિનો વસવાટ થશે. ધનુ રાશિના લોકો, તમારા માટે આવતો સમય અનેક ખુશીઓ અને નવી સિદ્ધિઓ સાથે આવશે, જે તમારું આખું જીવન બદલી દેશે. હવે વાત કરીએ આગળની પાંચમી રાશિ આવે છે સિંહ રાશિ. સિંહ રાશિના જાતકો માટે આવતો સમય ભગવાન શનિદેવની વિશેષ કૃપાથી અત્યંત શુભ સાબિત થશે. તમે માત્ર સમાજમાં માનસન્માન મેળવશો નહીં, પરંતુ તમારી પ્રશંસા પણ ચારેવથી થશે. જીવનમાં ઘણા નવા અવસર મળશે, જે તમારા ભવિષ્યને એક સકારાત્મક મોડ આપશે. ભગવાન શનિદેવની કૃપાથી તમને ધનલાભના અનેક અવસર મળશે, જ્યાં એક તરફ પરિવારમાં સુખ અને શાંતિનું વાતાવરણ રહેશે, ત્યાં બીજી તરફ વેપારમાં પણ પૂરક વૃદ્ધિ થશે. સિંહ રાશિના નોકરીધારીઓ માટે પદોન્નતિ અને પગાર વધારો માટે પણ શ્રેષ્ઠ યોગ બનશે. તમે આર્થિક ક્ષેત્રમાં મજબૂતી મેળવો છો અને ધનની અનેક નવા સ્ત્રોતો ખુલશે. પરિવારમાં પણ સંતાન સુખ મળવા માટે યોગ છે, જેના કારણે ઘરમાં આનંદનું વાતાવરણ રહેશે. ભગવાન શનિદેવના આશીર્વાદથી હવે તમારા જીવનમાં ખુશીઓની વર્ષા થશે. સિંહ રાશિના લોકો, આ કહેવું ખોટું નહીં હોતું કે માતા લક્ષ્મીના આશીર્વાદથી હવે સમય સંપૂર્ણપણે તમારા પક્ષમાં છે, તેથી આ અવસરોનો પૂરો લાભ ઉઠાવો. હવે વાત કરીએ આગળની આગળની રાશિ આવે છે મિથુન રાશિ. મિથુન રાશિના જાતકોને પણ ભગવાન શનિદેવના વિશેષ આશીર્વાદ મળી રહ્યા છે. આગળ આવતો સમય તમારા માટે અનેક શ્રેષ્ઠ સિદ્ધિઓ લાવવાનો છે. આવકના નવા સ્ત્રોતો ખુલશે, નોકરીમાં પ્રગતિના સંકેતો મળે છે અને વેપારમાં પણ એકદમ મોટો નફો મળવાની શક્યતા છે. તમારી આર્થિક સ્થિતિ હવે પહેલાંથી વધારે મજબૂત થવા જઈ રહી છે અને જે આર્થિક કાર્ય અધૂરા પડેલા હતા તે પણ હવે પૂર્ણ થશે. પરિવાર અને ઘરના વાતાવરણમાં સુખ, શાંતિ અને આનંદ રહેશે. આ સાથે એક મોટી ખુશખબરી મળવાની પૂરી સંકેત છે.
ભગવાન શનિદેવની કૃપાથી તમારા દરેક કામમાં સફળતા મળવા લાગી છે. વેપારમાં એકદમ નફો થશે અને ધન પ્રાપ્તિના ઘણા અવસર પણ ઊભા થવા જઈ રહ્યા છે. મિથુન રાશિના લોકો, તમારા જીવનમાં અપાર ખુશીઓ પ્રવેશ કરવા જઈ રહી છે, જેના કારણે ઘરમાં આનંદ અને સમૃદ્ધિનું વાતાવરણ રહેશે. જો તમે નવું મકાન અથવા વાહન ખરીદવાની યોજના બનાવી રહ્યા છો, તો વિશ્વાસ રાખો કે આ યોજના નિશ્ચિતપણે સફળ થશે. આ સાથે સંતાન પ્રાપ્તિનું પણ સુખ મિથુન રાશિના લોકો માટે હોઈ શકે છે, જેના કારણે ઘરના વાતાવરણમાં વધુ ખુશીઓ આવશે. કહેવામાં ખોટું નથી કે હવે ભગવાન શનિદેવની વિશેષ કૃપાથી મિથુન રાશિના લોકો માટે સમય સંપૂર્ણપણે અનુકૂળ છે. આ માટે આ સોનેરી અવસરનો પૂરેપૂરો ઉપયોગ કરો અને તેને તમારા હાથથી છોડતા ન રહો. હવે વાત કરીએ આગળની સાતમી રાશિ આવે છે મકર રાશિ. મકર રાશિના જાતકોને આ જણાવતા આનંદ થઈ રહ્યો છે કે તેમના પર ભગવાન શનિદેવની વિશેષ કૃપા બની રહેશે. આ કારણે તમારે ધનલાભના પ્રબલ યોગ બની રહ્યા છે. વેપાર અને વ્યવસાયમાં ઉન્નતિની શક્યતા છે અને જેમણે નોકરીમાં છે તેમને પણ પદોન્નતિનો સૌભાગ્ય મળી શકે છે. વિદેશ જઈને કામ કરવા અથવા અભ્યાસ કરવા ઈચ્છા રાખતા વ્યક્તિઓ માટે પણ શુભ સંકેત બની રહ્યા છે. આ સાથે આ રાશિના જાતકોની આવકમાં પણ નોંધપાત્ર વધારો થવાની શક્યતા છે. વેપારી વર્ગ માટે વેપારમાં વધુ નફો કમાવા માટે યોગ જોવા મળે છે. તમે તમારા તમામ કાર્યોમાં સફળતા પ્રાપ્ત કરો છો. શનિદેવની વિશાળ કૃપાથી મકર રાશિના જાતકોના જીવનથી દુઃખ, પીડા અને કષ્ટો દૂર થવા જઈ રહ્યા છે અને હવે તમારા જીવનમાં અપાર ખુશીઓની વર્ષા પડશે. નિશ્ચિતપણે તમારું જીવન એક નવા અને તેજસ્વી રસ્તા પર પહોંચવાની સાથે વધુ સફળતા પ્રાપ્ત કરશે. હવે વાત કરીએ આગળની આઠમી રાશિ આવે છે કન્યા રાશિ. કન્યા રાશિના જાતકોને જણાવી દઈએ કે ભગવાન શનિદેવની વિશેષ કૃપા તમારી પર છે. તમને આ જાણીને આનંદ થશે કે તમને માત્ર ધનલાભ નહીં પરંતુ તમારા વેપારમાં પણ નોંધપાત્ર વૃદ્ધિ જોવા મળશે. સાથે સાથે જે લોકો નોકરી કરી રહ્યા છે તેમના માટે પદોન્નતિ અને પગારમાં વૃદ્ધિ માટે પ્રબળ યોગ બની રહ્યા છે. વિદેશમાં નોકરી કરવા અથવા અભ્યાસ કરવાનું સ્વપ્ન જોનારાઓ માટે પણ આ સમય શુભ રહેશે. તેમના પ્રયાસો હવે સાકાર થતા દેખાઈ રહ્યા છે.
ભગવાન શનિદેવની કૃપાથી વેપારીઓને પણ વેપારમાં વધુ નફો મળશે અને અનેક નવા ધનલાભના અવસર પ્રાપ્ત થશે. સંતાન સુખની ઈચ્છા રાખનારા જાતકોને પણ શુભ સમાચાર મળવા માટે સંકેતો છે, જેના કારણે પરિવારમાં ખુશી અને ઉત્સાહનું વાતાવરણ રહેશે. પ્રેમ સંબંધો વધુ મજબૂત બનશે અને તમારા તમામ કામો સફળતા સાથે પૂર્ણ થશે. જો તમે નવું વાહન અથવા મકાન ખરીદવાની યોજના કરી રહ્યા છો, તો તે યોજના પણ નિશ્ચિતપણે સફળ થશે. ભગવાન શનિદેવની કૃપાથી તમારી તમામ ઈચ્છાઓ પૂર્ણ થશે અને તમારા જીવનમાં અનેક પ્રકારના લાભ, ધનલાભ અને ઉન્નતિના અવસર આવશે, જેના પરિણામે કન્યા રાશિના લોકોનું જીવન નવી દિશામાં આગળ વધશે. મિત્રો, ભગવાન શનિદેવના આશીર્વાદ તમે સૌ પર સદાય રહે તેવું રહે. જો તમે પણ સાચા મનથી ભગવાન શનિદેવમાં શ્રદ્ધા રાખતા હોય તો કમેન્ટ બોક્સમાં જય શનિદેવ ચોક્કસ લખો અને વિડિયો લાઇક અને શેર કરવાનું ન ભૂલતા. ધન્યવાદ.